નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર આગામી જે સમય છે ત્યાં હવે કેટલો સારો વરસાદ પડશે, ક્યાં કેટલો વરસાદ પડશે તેને લઈને જે પ્રશ્ન તમારા મનમાં છે તેના સચોટ જવાબ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. IMD દ્વારા જે ચાર્ટ આપણે આપવામાં આવ્યો છે 24 તારીખનો, એટલે કે આજે 24 તારીખ છે. 24 તારીખના ચાર્ટ પ્રમાણે આપણે જોઈએ તો જે આ અત્યાર સુધી અમે તમને બતાવતા હતા એ લાઇટ ગ્રીન, પછી ડાર્ક ગ્રીન અને પછી છેલ્લે આ બ્લુ કલર એટલે લાઇટ સ્કાય બ્લુ કલરમાં હતા. પરંતુ હવે એક નવું જ ચાર્ટમાં જે આ કલર તમે જોઈ રહ્યા છો એ નેવી બ્લુ એટલે કે ડાર્ક બ્લુ કલરની અંદર જે ચાર્ટ દેખાય છે ત્યાં હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે જે મોટા ભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવોથી ભારે વરસાદ પડી શકે છે. એની અંદર જો આ વિસ્તારની આપણે વાત કરીએ તો અહીંયા બનાસકાંઠા, Sabarkantha, Mehsana, પાટણ, Ahmedabad, Gandhinagar એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ તમામ જેટલા જિલ્લાઓ આવે છે, આ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના, ત્યાં તમામ જિલ્લાની અંદર વરસાદ પડી શકે. જ્યારે કે સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે, દરિયાઈ કાંઠાનો પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ત્યાં સારો એવો વરસાદ હાલ નોંધાઈ રહ્યો છે. ખેડૂત વાવણી પણ કરી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના જે પટ્ટો છે ત્યાં અત્યારે હળવોથી ભારે વરસાદ રહી શકે, પરંતુ તેની સામે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા 24 તારીખ માટે કરવામાં આવી છે. આ ઉપરાંત અમે તમને એક નવી માહિતી આપવાના છીએ કે જેમાં વરસાદની ચેતવણી ક્યાં છે, આ ક્યાં કેટલું વરસાદનું પૂર્વાનુમાન છે કે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. પરંતુ વરસાદની ચેતવણીની આપણે જો વાત કરીએ તો વરસાદની ચેતવણી 24 તારીખ માટે આપણે એવી આપવામાં આવી છે કે અમરેલી અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રની અંદર આ બે જિલ્લા એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે, ગાજવીજ પણ થઈ શકે છે અને ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. તેની જ સામે આપણે જ્યારે આ દક્ષિણ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ લઈએ તો તેની અંદર મહીસાગર, Panchmahal આ બે જિલ્લા એટલે કે મહીસાગર અને Panchmahal જિલ્લાની અંદર વીજળી સાથે ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. પરંતુ Dahod અને ઉત્તર છોટાઉદેપુર, Dahod અને છોટાઉદેપુર આ બે જિલ્લા એવા છે કે જેની અંદર અતિ ભારે વરસાદ આવશે, ગાજવીજ પણ થશે અને ભારે પવન ફૂંકાય તેવી શક્યતા 24 તારીખ માટે હાલ કરવામાં આવી છે અને ચેતવણી પણ આપવામાં આવી છે. વાત કરીએ 25 તારીખની, તો 25 તારીખની અંદર જે અનુમાન દેવામાં આવ્યું છે તે અલગ જ થઈ ગયું છે 24 તારીખ કરતાં, એટલે કે તીવ્રતા ઓછી દેખાય છે. આ વખતે 25 તારીખની અંદર હવામાન દ્વારા જે ચાર્ટ છે તેમાં તીવ્રતા હવે વરસાદની ઓછી થઈ ગઈ છે, એટલે કે જે ભારે વરસાદ ઉત્તરથી મધ્ય અને દક્ષિણમાં દેખાતો હતો એ હવે ધીમો થઈ ગયો છે. જ્યારે કે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ ગાજવીજ સાથે આવી શકે છે. દરિયાઈ કાંઠાનો જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ત્યાં બધે જ સારો એવો વરસાદ થશે, પરંતુ છૂટો છવાયો વરસાદ ભારે રહી શકે તેવી હાલ શક્યતા છે. અને કચ્છની અંદર જે અનુમાન છેલ્લા 2 અઠવાડિયાથી ચાલી રહ્યું છે તે જ યથાવત છે કે છૂટો છવાયો વરસાદ અને મધ્યમ વરસાદ રહેશે 25 તારીખ માટે. હવે જે અમે તમને ફરીથી એક નવી માહિતી આપીએ છીએ એ છે વરસાદની ચેતવણી, એ છે 25 તારીખ માટેની કે 25 તારીખે ક્યાં કેટલી ચેતવણી આપવામાં આવી છે. તો 25 તારીખની આપણે વાત કરીએ તો બનાસકાંઠા અને Sabarkantha, એટલે કે આ વખતે ઉત્તર ગુજરાતની અંદર એવી આગાહી, એવી ચેતવણી આપવામાં આવી છે કે ત્યાં અતિ ભારે વરસાદ રહી શકે છે, ગાજવીજ પણ થશે અને મધ્યમ વરસાદની પણ શક્યતા આખા ગુજરાતની અંદર દેખાઈ રહી છે. વાત 26 તારીખની કરી લઈએ તો 26 તારીખ માટે જે તમે ચાર્ટ જોઈ શકો છો એની અંદર છે કે બનાસકાંઠાથી લઈ એટલે આખું ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ અને સૌરાષ્ટ્રનો પટ્ટો, આ તમામ જે વિસ્તારો છે, ગુજરાતના તમામ જિલ્લાઓ છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને ભારે ગાજવીજ સાથે વરસાદ પડે, પરંતુ છૂટાછવાયા વરસાદ રહે તેવી શક્યતા છે. વાવણી થઈ શકશે, ગરમીથી આંશિક શાંતિ પણ મળી શકશે અને જે વાતાવરણમાં જે ગરમીનો અહેસાસ હતો, બફારાનો હતો, એ થોડોક ઓછો થશે. જેમ જેમ ધીમે ધીમે વરસાદ આગળ વધશે તેમ તેમ આ વરસાદને લઈને જે ગરમી છે એનાથી રાહત લોકોને મળે છે અને ખેડૂત પણ વાવણી કરી શકે છે. ફરીથી એ જ વાત કચ્છની અંદર રિપીટ થાય છે કે કચ્છમાં એટલો બધો વરસાદ સારો નહીં રહે અને રહેશે તો પણ છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા 26 તારીખ માટે આપવામાં આવી છે. હવે વાત કરીએ 27 તારીખની, તો 27 તારીખે વરસાદની તીવ્રતા નહીવત દેખાઈ રહી છે સમગ્ર ગુજરાતની અંદર, કારણ કે 3 દિવસ સતત વરસાદ પડ્યો છે, ત્યારે 3 દિવસ પછી હવે વરસાદ કેવો રહેશે તો કે 27 તારીખની આપણે વાત કરીએ ત્યારે કચ્છ આખો જિલ્લો, બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, Mehsana અને સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, આ આટલા જિલ્લાઓ છે કે જેની અંદર વરસાદ નહીવત રહેશે. એટલા માટે એવું કહેવામાં આવે છે કે તીવ્રતા જે વરસાદની, હવાની જે તીવ્રતા છે તે ઓછી થતી જઈ રહી છે. જ્યારે કે આપણે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે અને ઉત્તર ગુજરાતમાંથી Sabarkantha છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, જે છેલ્લા 3-4 અઠવાડિયાથી આ જે સતત જ્યાં વરસાદ રહે છે, સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે તેની અંદર ત્યાં હજી પણ વરસાદની એટલી જ આગાહી છે, એટલી જ તીવ્રતાથી ત્યાં વરસાદ રહેશે. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં છેલ્લા 48 કલાકમાં સારો એવો વરસાદ નોંધાણો છે, વલસાડની અંદર સારો એવો વરસાદ છે અને સમગ્ર ગુજરાતની અંદર સારો એવો વરસાદ તો થઈ રહ્યો છે, પરંતુ આ જે ચાર્ટ પ્રમાણે આગાહી કરવામાં આવી છે આ બદલી પણ શકે છે, કારણ કે જેમ જેમ હવા અને દરિયાની અંદર લો પ્રેશર સર્જાશે તેમ તેમ હવાથી આમાં ફેરફારો પણ થઈ શકે છે. આ 27 તારીખ આપણે વાત કરી લઈએ 28 તારીખની, એટલે કે 28 તારીખે જે તમે જોયું, મેં તમને પહેલાં પણ કીધું એ રીતના જેમ હવા બદલાશે એ રીતના આગળ પણ વધી શકીએ છીએ અને 28 તારીખને દેખાય છે એ પ્રમાણે સમગ્ર ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે, દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના પણ કવર થાય છે. આ તમામની અંદર ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે અને ગાજવીજ પણ રહી શકે છે. સારો એવો પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. જ્યારે આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર પણ તમામ જગ્યાએ સારો એવો વરસાદ પડી શકે છે તેવી હાલ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છની આપણે વાત કરીએ છીએ ત્યારે કચ્છની અંદર પણ સેમ આગાહી કરવામાં આવી છે કે ત્યાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ રહી શકે. હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, નૈઋત્યનું ચોમાસું પણ ગુજરાતની અંદર પ્રવેશી ગયું છે, ત્યારે ગુજરાતની અંદર ક્યાં કેટલો વરસાદ છે, ક્યાં કેટલા ઇંચ ખાબક્યો છે, લોકોને શું તકલીફ પડી રહી છે, વરસાદને લઈને તંત્ર શું કામ કરી રહ્યું છે અને તમામ અપડેટ તમને ક્યાં જોવા મળશે? આ તમામ અપડેટ તમને જોવા મળશે Gujarat તકની વેબસાઇટ ઉપર, કે જ્યાંથી તમે જોઈ શકો છો કે વરસાદને લઈને આપણે ક્યાં કેટલો વરસાદ છે અને મારા તાલુકા કે મારા જિલ્લાની અંદર ક્યાં વરસાદ છે અને કેટલો ઇંચ પડ્યો. એ ઉપરાંત પણ જો તમે આને વિડીયોમાં જોવા માંગો છો તો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ છે કે જ્યાં તમે Gujarat તકને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમે ફોલો કરી શકો છો, જેથી કરીને વરસાદને લઈને તમામ અપડેટ અને તમામ બીજા જે અન્ય સમાચારો છે પણ તે પણ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.